જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જુઓ, વાગી ગયા છે સાડા નવ અને આ વ્યક્તિ આવીને બ્રશ કરે છે. હવે નોકરીમાંથી આવીને ધ્રુવંશ ને ધ્રુવીલ બહાર રમે. આમ અત્યારમાં હવે આજ તો ઠંડી કંઈ નથી, પણ આ માણસને લાગે એટલે સ્વેટર પહેરું. ને જો આ બે અહીં રમે છે હવે ધૂળ ને બધું લઈને તડકે. સ્કૂલનો ટાઈમ થાય ત્યાં સુધી થોડીક વાર રમી લઈ. કેવાના આ તો ઢેફલા લાગે એલા. કોણ તાર પપ્પાને દેવાના છે ઢેફલા?
મોય ઓલા છે વજન બનાવવાનું.
તો વિપુલ કાકાને? હે, આ હું કરું બધી
હે ઈ છે ને ઓલું કરવાનું છે,
વરણનું શું કરવાનું છે? વરણનું
વેરણનું એ બધું બનાવવાનું છે,
હું બનાવવું?
એ બધું બનાવવાનું છે.
માટીના બળદ ને કા? આ તો પણ આ ઢેફલા જેવું છે. આ તાર પપ્પાને દેખાવું હોય તો ખાય.
ઈ કે વેરણ ન ખવાય, વેરણ ન ખવાય કોઈ દી.
આમ રાખ તાર. હે, ખાઈ લેવાય, તાર પપ્પા ખાઈ લે એ તો.
ઈ ન હાલે. બળદ બળદ આ અડધાનું બળદ ને અડધાનું ટ્રેક્ટર.
આનું ભાઈ બળદ બનાવવાના છે. હે, હવે ધ્રુવંશભાઈ નું ટાઈમ થઈ ગયો એટલે ધ્રુવંશભાઈ જાય ભણવા. જાવું રેવા દેની?
હા, હવે લાવવું પડે, લાવવું પડે.
હે, જાવું પડે સ્કૂલે? હું જાવું, રેવા દેની.
ના ના,
ના ના, સ્કૂલે તો એ રેવા જ ન દે, ગમે એ થઈ જાય. કા ટાટા. તો ભાઈ વયો ગયો ભણવા. આપણે અડધું કામ થયું, અડધું હજી બાકી છે, તો આગળ અડધું કામ કરી નાખીએ ફટાફટ, પછી આપણે ફ્રી. તો સવારમાં મેળા હતા, એ પછી આપણે મેળા નહોતા, પણ હવે વાગી ગયા છે સવા બે ને આપણે જઈએ છે સ્કૂલે. એટલે સ્કૂલે તો જવું જ પડે, એટલે સ્કૂલના ટાઈમે પાછા આપણે મેળા. જમી લીધું, બધી કરી લીધું, હવે જવાનું છે સ્કૂલે. કા
હમ હવે આને મૂકતા આવીએ આપણે. આપણે આજ નોકરી,
હા, આજે આને રજા છે, મને મૂકવા આવે. હવે હાલો તો આપણે આવીને મળીશું ને. અટાણે તડકો તો જ લાગે, સવારમાં ઠંડી, અટાણે તડકો તડકો.
હવે ઋતુ બદલવાની તૈયારી છે ને.
હા, એટલે હવે આપણે બીમાર થવાની તૈયારી થાય પાછી. તો આજે છોકરાઓને પરીક્ષા હતી એટલે આપણે વહેલા ઘરે આવી ગયા. હવે ઘરે આવીને બસ જો હમણાં ફળિયા ને કચરા ને એવું બધું કરી લેવું ને પછી એઝ યુઝ્યુઅલ બધી કામ કરશું. ને પછી આજે વિચાર છે કે વહેલા આવી ગયા તો ગાજર છીણી નાખીએ, ગાજરનો હલવો બનાવવાનો છે તો બનાવી નાખીએ. શિયાળો છે અને ક્યારનો બનાવ્યો નહોતો, એટલે વિચાર છે કે ગાજરનો હલવો બનાવીને બનાવવું, કઈનો ખાવું ખાવું કરીએ એટલે બનાવવાનો છે ગાજરનો હલવો.
અત્યારે વાગી ગયા છે પાંચ અને આમ તો છ વાગી ગયા છે.
પાંચ કેમ કરો છો?
છ વાગી ગયા છે, મેં ટાઈમ જોયો નહોતો, સરલાએ કીધું છ વાગી ગયા. અને ધ્રુવંશભાઈ લેસ સ્કૂલેથી આવી ને આજ તો લેસન કરવા બેસી ગયા છે. જો એને ધ્રુવંશ એટલું કર્યું
હજી તો તો એટલે નથી.
એવું છે. હા, તો કરો લેસન, કરો લેસન, લેસન કરો. અને સરલા અહીંયા કાંઈક કરે છે, શું કરે છે?
હું ફ્રીજમાંથી ખમણી છે ને
હમ હે,
મારે બનાવવાનું છે ગાજરનો,
gajar no halvo બનાવવાનો છે.
આ ગાજરનો હલવો.
હું વાત છે, સરસ, તો મજા આવશે ખાવાની.
હવે થોડું કાપી નાખું, મારે હજી બધું સાફ કરવાનું છે. બનાવવાનું છે ગાજર હલવો.
તો બના રહેજો બ્લોગમાં,
આવી જાજો બધા ગાજર છીણવા માટે, આવી જાઓ બધા ગાજર છીણવા
gajar no halvo ખાવાનો છે.
હું બનાવવાની હતી.
માટે. હલવો એમને નહીં મળે, બધાને આવવું પડીએ ગાજર છીણવા માટે.
મને સરપ્રાઈઝ મને સરપ્રાઈઝ દેતી હતી.
ભલે તો બના રહેજો બ્લોગ.
હે
તને કઈ નથી સરપ્રાઈઝ દેતી હું તો, મને સરપ્રાઈઝ દેતી હતી, મને બનાવવાનો જ હતો, હું સરપ્રાઈઝ વાળા થાવ. હાલો ગાજર છીણી નાખીએ. તો જો ક્યારના આપણે આમ તો છ વાગ્યાના સાડા છ વાગ્યા જેવું થઈ ગયું ને આપણે ક્યારના ગાજર છીણતા હતા, તો આપણે ગાજર છીણી નાખ્યું. જુઓ તો ગાજરનું છીણ થઈ ગયું ને આપણે ગાજર છીણી નાખ્યું, સાડા છ વાગ્યાના કરતા હતા એટલે અમને હવે આજે અત્યારે સાંજ થઈ ગઈ. ધ્રુવંશભાઈ લખીને ઘડીક રમી લીધું. હા હા, અને હું મારી પાછળ આવીને હગી કરીને બેઠો.
હા,
ને અત્યારે ટાઢો ટાઢો છે ને પવન થઈ ગયો, ઠંડી નથી પણ અત્યારે છે ને ટાઢો ઠંડી લાગે ને, આ ઠંડો પવન છે ને એના લીધે જો પવન વાઈસ ઠાઢો એટલે તને ઠંડી લાગે.
ઠંડી લાગી વેરે બેસા.
ને જો ગાજરનું છીણ આપણું બની ગયું.
ને બસ જો આપણા કપડાં છે ને, મશીનમાં કંઈક ઓલું લાઈનમાં કંઈક ક્ષાર જામી ગયો, કઈમાં ખબર નહીં. ધીમે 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 પાણી, એટલે આજ તો બહુ વાર લાગી ગઈ. હવે જે બસ દસ મિનિટ હવે રહે એટલે આડી ધોવાઈ જાય કપડાં પણ. એટલે જો એવું બધું છે ને, હવે રસોઈ બનાવીને પછી આપણે ગાજરનો હલવો બનાવીએ. એ પહેલાં ફટાફટ અત્યારે રસોઈ જ બનાવી નાખો. અત્યારે સાડા છ પોણા છ સાત જેવું તો થઈ ગયું, એટલે ફટાફટ આડી રોટલી ને શાક ને બનાવી નાખું ને પછી બનાવવાનો છે આપણે ગાજરનો હલવો. તો મહેન્દ્ર કાજુ ને બદામ ને એવું બધું લેવા ગયા તો એ લઈને આવી જાય, એટલે પછી આપણે બનાવી નાખીએ. અને ઘી છે ઘરનું એટલે નાખીને બનાવી નાખીએ. ધ્રુવંશભાઈને સાયકલ લઈને ક્યાં જવું? તાર સાયકલ લઈને તાર પપ્પા પાસે સાયકલ લઈને જ જાઉં અત્યારે દીકા? આમ બધીમાંથી વાહન આવતા હોય. નહીં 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 નહીં, હાલતા હાલતા જવું હોય તો જા, સાયકલ લઈને નહીં. નહીં, સાયકલ લઈને જાવું ભાઈને, સાયકલ લઈને નહીં. હાલો તો હવે આપણે ગાજરનો હલવો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. આમાં નાખી દઈએ ઘી થોડુંક, આગળ જ ઘી ગરમ કર્યું, એટલું બધું તો નહીં જોઈએ. પછી આપણે જ્યાં ઝી ઝી સીણ ઓલું કર્યું એને નાખી દઈએ. પછી આને હલાવી ઘડીક થોડીક વાર, પછી એમાં નાખવાનું છે દૂધ. એટલે દૂધમાં પકવવાનો છે આપણે ટૂંકમાં. થોડીક વાર હલાવી લઈએ ઘીમાં, પછી આપણે બધો જ દૂધ નાખીને એમાં પકવી નાખવાનું છીણને. હાલો તો ઘડીક આમ કરીને હવે એમાં નાખી દઈએ આપણે દૂધ. હજી થોડુંક દૂધ નાખવાનું છે. જો આપણી પાસે આ મલાઈવાળું દૂધ છે, ક્રીમવાળું દૂધને જ આપણે આમાં નાખી દઈએ, ક્રીમ હતું જ એટલે માવાનું ટેક્સચર આવી જાય બધું. આ રીતે મલાઈને ઉખડીને આપણે નાખી દઈએ તો ટોપડીને તળિયે બેસી ગઈ હવે. એટલે હું કે આમાં માવાનું ટેક્સચર આવી જાય એમ. હવે આ દૂધમાં પકાવી નાખવાનું, જ્યાં સુધી આપણો ઘટ ન થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું અને પકવી નાખવાનું.
હવે આપણે આને દૂધની અંદર થોડીક વાર પકાવવા દઈએ એટલે પાકી જાય. પછી પાછો ઘટ થઈ જાય એટલે એમાં ખાંડ નાખશું, એટલે પાછું પાણી મૂકીએ, પાછું ઘડીક વાર હલાવવાનું, પછી છેલ્લે ડ્રાયફ્રૂટ નાખીને આપણો હલવો તૈયાર. તો જો આપણું દૂધ બળવા આવ્યું, હવે આમાં આગળ ખાંડ નાખી દઈએ એટલે રેડી. પછી ખાંડ નાખીને હલાવી નાખીએ એટલે ખાંડમાં પાછું પાણી મૂકીએ, એ બળી જાય એટલે આપણો હલવો રેડી. તો જો આપણું દૂધ બળવા આવ્યું, હવે આમાં આગળ ખાંડ નાખી દઈએ એટલે રેડી. પછી ખાંડ નાખીને હલાવી નાખીએ એટલે ખાંડમાં પાછું પાણી મૂકીએ, એ બળી જાય એટલે આપણો હલવો રેડી. હાલો, તો આપણો આ હલવો બની ગયો, જોઈ લો બહુ મસ્ત બન્યો છે હલવો. પાણી બધું પૂરું થઈ ગયું, કાજુ બદામ બધું નાખી દીધું, તૈયાર છે આપણો આ હલવો. મસ્ત ગાજરનો સિઝનનો શિયાળાનો પહેલો હલવો સિઝનનો. તો જુઓ આપણો હલવો તૈયાર છે. હવે ભગવાનના ભોગ માટે આપણે થોડોક કાઢી લઈએ ડીશમાં, ભગવાનની ડીશ છે આ. તો આમાં આપણે ભોગ માટે કાઢી લઈએ થોડોક. તો કઢાઈ ગયો છે ભગવાન માટે પણ. તો હાલો તમે બધા પણ હલવો ખાવા માટે આવી જાઓ, ખાવો હોય તો. ને આ સાથે જ આજનો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વિડીયો પસંદ આવતો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હા ધ્રુવંશ, લાઈક કર દો રે, શેર કર દો રે, સબસ્ક્રાઈબ કર દો રે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય. તો જો હવે ખાવાનું ચાલુ છે, કેવો લાગ્યો ધ્રુવંશભાઈ?
મસ્ત.
બે બીસી બીસી વાર લીધો, અટાણે હલવો હોય કે પૂરો કરી જવાનો છે કા?
બે દિવસ સુધી આવી એવું કે નહીં, એક જ.
એમાં અમારે થોડી કશી મજાક થઈ ગઈ હતી.